જો તમે એક મકાન માલિક છો અને તમારી ભાડાની આવક છે, તો બજેટમાં એક એવી જાહેરાત થઈ છે જે તમારા કરનો બોજો વધારી શકે છે. બજેટ દસ્તાવેજો અનુસાર, રહેણાંક મિલકતો પરની ભાડાની આવકને હવે ઇન્કમ ફોર્મમાં હાઉસ પ્રોપર્ટી તરીકે દર્શાવવી પડશે, જેને અત્યાર સુધી વ્યક્તિગત કરદાતાઓ વ્યવસાયિક આવક તરીકે દર્શાવતા હતા અને કર છૂટનો લાભ મેળવતા હતા. ઇન્કમ ટેક્સ એક્ટની કલમ અઠ્ઠાવીસમાં પ્રભાવિત સુધારાનો હેતુ સ્પષ્ટપણે એ વાતને સુધારવાનો છે કે રહેણાંક મિલકતોને ભાડે આપવાથી થતી આવકને ઇન્કમ ફોર્મમાં હાઉસ પ્રોપર્ટી તરીકે જ વર્ગીકૃત કરવી જોઈએ. આ સુધારો એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે. વાસ્તવમાં ઘણા મકાન માલિકો ભાડાની આવકને બિઝનેસ એન્ડ પ્રોફેશનમાં મૂકી દે છે, જ્યારે તેમણે તેને હાઉસ પ્રોપર્ટીની શ્રેણીમાં મૂકવી જોઈએ. નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટમાં કહ્યું છે કે ઇન્કમ ટેક્સના કાયદામાં એક સુધારો કરવામાં આવે છે, જેનાથી એ સ્પષ્ટ થઈ જાય છે કે રહેણાંક મિલકતોમાંથી થતી ભાડાની આવકને ફરજિયાતપણે ઇન્કમ ફોર્મમાં હાઉસ પ્રોપર્ટી તરીકે વર્ગીકૃત કરવી જોઈએ, ન કે વ્યવસાય કે વ્યવસાયમાંથી થતા લાભ તરીકે, જેમ કે જાળવણી ખર્ચ, મરામતનું કામ અને મકાન એક ઘસારાની અક્ષયમાં હોવાથી તેનો લાભ કપાત દાવો કરીને લઈ લેતા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.